જેને સદગુરુ મહારાજ મળી ગયા છે એને તો આશીર્વચન મળી ગયા છે. જેને ન મળ્યા હોય એ આશીર્વાદમાં,
અરે અરે
જેને ન મળ્યા હોય એ આશીર્વાદમાં હો હો મોકો મારા બાપ સમજો.
પાણી જગ લાવી દો ને.
આશીર્વાદ અને જેને મળી ગયા છે ને એના આશીર્વાદ,
બસ અરે
અને જેને આશીર્વાદ થઈ ગયા પછી તો એ મારો વાલો જમશે એમ રહેવાનું છે.
અરે
આશીર્વચન તો આવી ગયા જ્યારે સદગુરુના ચરણે ગયા તાણે આશીર્વાદ થઈ ગયા પછી તો અખંડ આનંદ છે. હવે વધારે, કારણ કે સંતો વધારે છે, પણ કોઈને સમય મળે ન મળે બાપા થોડીક દિલગીરી માફ કરું છું.
હા, રાખજો.
હવે અમારે શિયાવાડામાં રૂપારામ મહારાજ, અમારા લાલજીરામ મહારાજ, રૂપારામના બે દીકરા સંજય ધીરુલ, એવો ભાવ અને પ્રેમ અમારા એ બધા ભક્તો સંતો એનો કોઈથી શબ્દથી વર્ણન થઈ શકે એમ નથી,
હે
એવો ભાવનો પ્રેમ છે. હવે બીજું, પ્રથમ પહેલાં તો સંતોષ રાખજો મારા બાપ. સંતોષ, સંતોષ એટલે બધામાં આવવો જોઈએ, ખાવામાં, બોલવામાં, હાલવામાં, ચાલવામાં, વાણીમાં. પ્રભુ તું આપે એટલું લઉં, આમાં વધુ ઓછું કાંઈ ન કહું. હીરા માણેક મોતી ખવાય નહીં, ખવાય બાજરો ને ઘઉં.
હા,
પ્રભુ તું આપે એટલું લઉં, આમાં વધુ ઓછું કાંઈ ન કહું.
કહું.
મિલના માલિક તાકા પહેરે નહીં, સવાગજ પહેરે સૌ. પ્રભુ તું આપે એટલું લઉં, આમાં વધુ ઓછું કાંઈ ન કહું. દરિયો પીવાથી તરસ નહીં બુઝાય,
હમ
દરિયો પીવાથી તરસ નહીં બુઝાય. તપસ્યા થઈ છે, બહુ બહુ તરસ લાગી છે.
બહુ, હા,
નાનું એવું એક જો ઝરણું મળી જાય તો અમૃતના ઘોંટડા લઉં.
લવ.
પ્રભુ તું આપે એટલું લઉં, આમાં વધુ ઓછું કાંઈ ન કહું.
કહું,
ઘરના ખૂણે જો પ્રભુ મળી જાય તો તીર્થ કરવા સિદ્ધ જાઉં.
સીધું દઉં.
દાદ કહ્યા તારી દુનિયામાં તું રાખે એમ રહો. પ્રભુ તું આપે એટલું લઉં, આમાં વધુ ઓછું કાંઈ ન કહું. કારણ કે મહાપુરુષો આપણને કેટલું બધું એક થોડીક વાતમાં, હવે દરિયો એટલે દરિયો પીવાથી તરસ નહીં બુજાય. દરિયો એટલે અત્યારે તમે આમ નજર નાખો મારા બાપ, શું કરશો? આ સંસાર મહાસાગર છે, ચા ચા તમે જશો, શું શું કરશો?
વાહ.
અને જેટલા દોડશો એટલું શેટું પડશે.
હમ
એના માટે હવે મારે સમયનો બાપા કહું છું, બીજું, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. તબલા વાળાને શાંત રાખવાના. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, એને ખોયા પછી રોયા શું થાય છે રે? ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, હરી હીરો આવ્યો છે તારા હાથ મારે, એને દિલડું લગાડે સતો સંગ મારે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. ભક્તિ કરવી ને ડરવું બને નહીં બને રે. ભક્તિ કરવી ને ડરવું બને નહીં બને રે. પોલે પોલે પ્રભુજી તને નહીં મળે રે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. સુરા હોય તે ખેલે છે મેદાન મારે, મારા જીવા સમજે ગુરુની શાન મારે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. ગુરુના પરતાપે જીવરામ બોલિયા રે. મનસા જન્મ ફરી ફરી નહીં મળે રે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે બાપા, અને આટલું સમજી જાય એનો બેડો પાર છે. સદગુરુ મહારાજ કી જય.